જંબુસર પોલીસ સ્ટેશન વિભાગ દ્વારા નવયુગ વિદ્યાલય સ્પર્ધાઓ યોજાઈ. નવયુગ વિદ્યાલયમાં જંબુસર પોલીસ મથકના જવાનો તથા યુવા વિભાગનું રમતગમતનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને જંબુસર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાનમિયાએ ઉપસ્થિત રહી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે ટ્રસ્ટી રણછોડભાઈ આચાર્ય, હિતેન્દ્રસિંહ ઠાકોર, પોલીસ કોન્સ્ટેબલ શ્રીમતી પૂર્ણિમાબેન, કરણસિંહ ઝાલા, રાજેન્દ્રસિંહ રાઠોડ, નન્ની કલી ફાઉન્ડેશનના અધ્યક્ષ શ્રીમતી કરમજીત કૌર તથા શ્રીમતી નૂતનબેન યાદવ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. નવયુગ વિદ્યાલય અને જંબુસરના પોલીસ જવાનો વચ્ચે ક્રિકેટ મેચનું આયોજન થયું હતું. શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે જંબુસર પોલીસ સ્ટેશન પરિવારનો શાળા પરિવાર, શાળા મંડળ વતી આભાર વ્યક્ત કર્યો હતો.
ડીજીપી અને આઈજીપી દ્વારા ગુજરાતના દરેક પોલીસ સ્ટેશનમાં સૂચના આપવામાં આવેલી હતી કે પોતાના વિસ્તારની અંદર રમત ગમતના આયોજન દ્વારા દીકરા દીકરીઓ જોડે જોડાઈને સ્પર્ધાઓ કરવી. જે અનુસંધાનમાં આજરોજ નવયુગ વિદ્યાલય જંબુસર અને નન્નીકલી ફાઉન્ડેશનના સહયોગથી જંબુસર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એવી પાનમિયા સાહેબે ઉપસ્થિત રહી એમના માર્ગદર્શન દ્વારા જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું. સાથે નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને પોલીસ જવાનો વચ્ચે એક ક્રિકેટ મેચનું સુંદર આયોજન પણ થયું અને એ સમયે એવી પાનમિયા સાહેબ, આદરણીય પૂર્ણિમાબેન, નન્નીકલી પ્રોજેક્ટના અધ્યક્ષતા શ્રીમતી કમલજીત કૌર, સાથે આદરણીય નૂતન મેડમ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો હતો.